નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાયલી ગેંગરેપ મામલે હવે હિન્દુ સંગઠનો સામે આવે, જે પ્રકારે તમામ ભાયલી ગેંગરેપ મામલે હવે જે ઘટનાક્રમ થયો હતો તેમાં જે આરોપીઓ પકડાયા છે તેને લઈને હવે વિશ્વ હિન્દુ પરિષદ હોય કે સંઘર્ષ સમિતિ, તમામ આપ જુઓ કે તમામ લોકો આજે પોલીસ ભવન ખાતે રજૂઆત કરવા માટે આવ્યા છે. આ પ્રકારે આ અન્ય રાજ્યના વ્યક્તિઓ આવી અને આ પ્રકારે Gujarat ની દીકરીઓને હવસનો શિકાર બનાવી રહ્યા છે, તેને લઈને તમામ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અને આપ જુઓ કે તમામ લોકો હવે આજે તમામ લોકો આજે રજૂઆત કરવા માટે અહીંયા પહોંચ્યા છે. આ પ્રકારે વિશ્વ હિન્દુ પરિષદ સાથે તમામ હિન્દુ સંગઠનો હવે આ તમામ જે મામલો છે તેને લઈને આજે તેઓ તમામ જે આરોપીઓ છે તેની સામે કડક કાર્યવાહી થાય. શું કહેશો, શું માંગ લઈને આજે પોલીસ ભવન આવ્યા છો?
નવરાત્રના પહેલા દિવસે Vadodara શહેરમાં ભાયલી વિસ્તારમાં જઘન્ય ઘટના બની છે. 16 વર્ષની હિન્દુ યુવતી પર પરપ્રાંતિ નરાધમોએ જે ગેંગરેપ કર્યો છે તેઓને કેસ તાત્કાલિક ફાસ્ટેગ કોર્ટમાં ચલાવવામાં આવે અને સમાજમાં દાખલો બેસે એવી કડકમાં કડક સજા તાત્કાલિક ધોરણે કરવામાં આવે તેવી અમારી માંગ છે. સાથે સાથે Vadodara શહેરમાં વસતા પરપ્રાંતિ વિધર્મીઓ યેન કેન પ્રકારે રોડ રસ્તા પર ગમે ત્યાં આતંક મચાવતા તત્વો અડધી રાત્રે તેની સામે પોલીસ રક્ષણ આપે, આ પ્રજાને પોલીસ પ્રજાનો મિત્ર છે એ સાબિત કરે. સાથે સાથે ગૃહમંત્રીશ્રીએ અડધી રાત્રે 4 વાગ્યા સુધી ગરબા રમવાની પરમિશન તો આપી છે, પરંતુ આ હિન્દુ સમાજની 4 વાગ્યા સુધી સુરક્ષા જાળવવાની પણ જવાબદારી એમની છે. મારા માનવા મુજબ સરકારશ્રીની, પોલીસ તંત્રશ્રીની ક્યાંક આમાં ચૂક થઈ છે તો હવે ભૂલ્યા ત્યાંથી ફરી ગણી અને આ બળાત્કારીઓને, નરાધમોને તાત્કાલિક ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવી અને કડકમાં કડક સજા અપાવે અમારી માંગણી છે.
વિષ્ણુભાઈ, સવાલ મારો એ છે કે જે જગ્યાએ ઘટના બની છે ત્યાં સીસીટીવી સાથે સ્ટ્રીટ લાઇટનો સૌથી મોટો પ્રશ્ન છે, કારણ કે ટીપીની સ્કીમો પડી છે પરંતુ ત્યાં સ્ટ્રીટ લાઇટનો સૌથી મોટો પ્રશ્ન. શું માનો છો, શું થયું? કોર્પોરેશન આ બાબતે પણ સજગ થવું જોઈએ.
કોર્પોરેશન હંમેશા જંગલમાં મંગલ કરવા માટે ટેવાયેલું છે, એટલે કદાચ એમના માનીતાઓ બિલ્ડરો માટે રોડ રસ્તા બનાવતા હોય, જ્યાં જરૂરિયાત હોય ત્યાં પૂરી નથી કરતું. એના કારણે આવા અવાવરું જગ્યાઓ પર રોડ રસ્તા હોવાના કારણે કેટલાક અસામાજિક તત્વો એનો ફાયદો ઉઠાવી અને આવા અધમ કૃત્ય કરતા હોય છે.
વિષ્ણુભાઈ, સવાલ બીજો મારો પણ એ છે કે જે જગ્યા પર ઘટના બની છે ત્યાં દેશી પોટલીઓની થેલીઓ સાથે પ્લાસ્ટિકના ગ્લાસ તમામ વસ્તુઓ મળી આવી છે, તો પોલીસે પણ આ બાબતે તપાસ કરવી જોઈએ, શું માનો છો?
ગાંધીના Gujarat માં દારૂબંધી આપ બધા જાણો છો અને કેટલી દારૂબંધી પોકળ છે એ વિશે મારે ક્યાં કહેવાની જરૂર નથી, આપ Media ના મિત્રોને ખબર છે, એટલે એમાં કઈ વધારે મારે નથી કહેવું.
બિલકુલ, આ જે પ્રકારે તમામ લોકો ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવે તેવી માંગ કરી રહ્યા છે. રમેશભાઈ, આપ પણ આવ્યા છો, શું રજૂઆત છે અને હવે શું થવું જોઈએ આમાં?
આપ સૌ જાણો છો કે Vadodara શહેરની અંદર છેલ્લા 4-5 મહિનાની અંદર પરપ્રાંતીય વિધર્મી મુસ્લિમો દ્વારા આવી બે ઘટનાઓ ઘટી છે. 6 મહિના પહેલા પણ સમા પોલીસ સ્ટેશનની હદની અંદર એક માં કહી શકાય એટલી ઉંમર, 60 વર્ષથી મોટી ઉંમરના બા સાથે આ નરાધમોએ 3 જણે સામૂહિક રેપ કર્યો હતો. એવી જ આ બીજી ઘટના 15-16 વર્ષની દીકરી સાથે જે આ ઘટના ઘટી છે, આખું બરોડા શર્મસાર છે. આજે પોલીસે તો ખૂબ ઓછા સમયમાં ગુનેગારોને જબ્બે કરી લીધા છે, પકડી લીધા છે, પણ અમારો આગ્રહ છે કે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં અને તત્કાલ ચાર્જશીટ કરીને આ તમામ ત્રણે ત્રણ નરાધમોને ફાંસી કરવામાં આવે એવી માંગ Vadodara સંઘર્ષ સમિતિ મહાનગર દ્વારા આજે અમે કરવા આવ્યા છે.
બિલકુલ, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે તેવી માંગ કરી રહ્યા છે સમગ્ર લોકો. આજે આપ જુઓ કે મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનો અહીંયા આવ્યા છે અને તેઓ પોલીસ કમિશનરશ્રીને રજૂઆત કરશે. આપ જુઓ કે જે તમામ જયશ્રીના નારા સાથે તેઓ અહીંયા રજૂઆત કરવા માટે પોલીસ ભવન ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે આખો મામલો હતો તેને લઈને આજે
આવેદન માટે આવે છે, પરંતુ જન અર્પણ ન્યૂઝના માધ્યમથી Vadodara શહેરના હોય, Gujarat હોય, ભારત હોય, દાખલો બેસવો જોઈએ કે આ દીકરી પર જેને પણ જે આરોપીઓ છે એને વહેલામાં વહેલી તકે ફાંસી જ ચડાવી દેવામાં આવે, જેથી કરીને દાખલો બેસે કે જે આરોપીઓ છે એને ડર રહે કે બીજી કોઈ દીકરી હોય, કોઈ દીકરી જોડે આવી કોઈ ઘટના ના ઘટે, જેથી કરીને ફરી કહીશું જન અર્પણ ન્યૂઝના માધ્યમથી કે આ દીકરી
આપ જુઓ કે જે પ્રકારે તેઓ પોલીસ કમિશનરશ્રીને મળવા જઈ રહ્યા છે અને તેઓની માંગ છે કે આ સમગ્ર મામલે તમામ જે આરોપીઓ છે, પરપ્રાંતીય આરોપીઓ છે, તે લોકોને ફાંસીની સજા સાથે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચાલવો જોઈએ તેવી વાત કરી રહ્યા છે. અને આપ જુઓ કે વીએચપીના છે રોહનભાઈ છે, તેમની સાથે પણ વાત કરીશું. રોહન,
આવેદનપત્રમાં ઉગ્ર રજૂઆત કરીશું.
વિશ્વ હિન્દુ પરિષદના Vadodara મહાનગરના માન્ય મંત્રી શ્રી વિષ્ણુભાઈએ ઓલરેડી મંતવ્ય આપી દીધું છે. એટલે મારું સ્પષ્ટ મંતવ્ય, વ્યક્તિગત મંતવ્ય એ છે કે બુલડોઝર ચાલવું જોઈએ. દંડ શાસ્તિ પ્રજા, દંડ જ પ્રજા ઉપર શાસન કરે છે. એક દાખલો બેસાડવામાં આવે અને એક એવો દાખલો બેસે જેથી કરીને કોઈ પણ વ્યક્તિ સ્ત્રીની સામે આંખ ઉઠાવતા એને ડર લાગે, તો દંડ શાસ્તિ પ્રજાને સાર્થક કરતું એક કોઈ પણ કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવે.
રોહનભાઈ, માનો છો કે હવે Gujarat યુપી બની રહ્યું છે?
હા, એટલે ઉત્તર પ્રદેશની ભલે યુપી બની રહ્યું, શું થયું? તો ઉત્તર પ્રદેશની જે બુલડોઝર ટેકનિક છે એને તો આપણે લાગુ કરી શકીએ ને.
નહીં, ક્રાઇમની વાત કરું છું રોહનભાઈ, સવાલ એ છે મારો.
ક્રાઇમ રેટ વધી રહ્યો છે.
બિલકુલ, Gujarat ની અંદર જે પ્રકારે ક્રાઇમ રેટ વધી રહ્યો છે અને હવે જે યુપી બિહારની અંદર જે પ્રકારે રજૂઆત છે, માનો છો વિષ્ણુભાઈ, જે પ્રકારે યુપી બિહારની અંદર આ પ્રકારે ઘટનાઓ વધી રહી છે, હવે ત્યાંના આ સામાજિક તત્વો સીધા અહીંયા આવીને આ પ્રકારને Gujarat ને કલંકિત કરી રહ્યા છે, શું માનવું છે?
અમારા આવેદન પત્રમાં તમામ વિષય મેં લઈ લીધા છે. Vadodara શહેરમાં મચ્છીપેટ, એકતાનગર, આજવા રોડ, તાંદલજા, ગોરવા, ઘણા બધા વિસ્તારો જે છે, કાસામાલા કબ્રસ્તાન છે, મંસૂરી કબ્રસ્તાન છે, વિશ્વામિત્રીના કોતરોની ધારે રોહિંગ્યાઓ કેટલાક અને બાંગ્લાદેશી વિધર્મીઓની જે દબાણો કર્યા છે, આ બધા દબાણો સહિત તૂટે તેવું અમે આવેદનપત્રમાં ઉલ્લેખ કરેલો જ છે. એટલે અમારી માંગણી છે, પરપ્રાંતિ કોઈ પણ વિધર્મી હોય ત્યાંનું પોલીસ વેરિફિકેશન થાય, ત્યાંના મકાનનું વેરિફિકેશન થાય, ભાડા કરાર કર્યો છે કે નથી કર્યો, ક્યાંથી આવ્યો છે, અને એમના વતનમાં પણ વેરિફિકેશન થાય એવી અમે આવેદનપત્રમાં માંગણી કરેલ છે.
શું માનો છો, હવે હાઈકોર્ટમાં જઈને આ મામલે પીઆઈએલ કરશો? કારણ કે આવા લોકોના લીધે આપણું Gujarat અને આપણી દીકરીઓ પર આ પ્રકારની કેફિયત થઈ રહી છે, શું માનવું છે?
દરેકના વિષય અલગ અલગ હોતા હોય છે. આજે વિશ્વ હિન્દુ પરિષદ એનો વિષય લઈને આવ્યું છે અને જ્યારે આ વિષય હશે ત્યારે અમારા સંગઠનના અન્ય લોકો પણ આ વિષય ઉચ્ચ સ્તરે રજૂઆત કરશે.
બિલકુલ, આ તમામ લોકો હિન્દુ સંગઠનો આજે અહીંયા પહોંચ્યા છે અને જે પ્રકારે તમામ લોકોની માંગ છે અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આ કેસ ચાલવો જોઈએ તેવી માંગ આ તમામ હિન્દુ સંગઠનો કરી રહ્યા છે. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.